Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા નવ અને અમે બધા જો નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને મમ્મીને એ બધા કામ કરે છે ઘરનું ને પૂજા દીદીને અહીં આપણે ડાયમંડ ચોંટાડવા બેસી ગયા છે. તો હાલો હવે મારે ડાયમંડ ચોંટાડવા જવાનું છે, તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મમ્મીએ અત્યારમાં જો અહીંયા ઘંટી ચાલુ કરી દીધી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
આ પગમાં લોટ આવે.
બાય એને
હાલો તો હવે એને આપણે કામ કરવા જાય, ડાયમંડ ચોંટાડી થોડાક.
ઓલા દેખાડી દીધા.
હે હાલો તો જો ડાયમંડ ચોંટાડવા હું બેસી ગઈ છું. તો હાલો હવે આપણે ડાયમંડ ગાયમ ઘા ચોંટાડવા માંડી. તો હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, તો આપણે ડાયમંડ એને આવીને ચોંટાડશું. અત્યારે આપણે એને મેળી માથે જઈ આવીએ અને મામાના ઘરેથી આપણે ઝાડવા લઈ આવીએ અને મેળી માથે કેવાક લગાવ્યા એને આપણે જોઈ લઈ. કપડા ધોવો કપડા પૂરી બેન. તો આપણે મેળી માથે આવી ગયા છીએ અને જોઈ લ્યો સુરત દાદા આપણે આવી ગયા છે. અને આ તુલસી એક અહીંયા રાખ્યા છે ને ઝાડુ બારમાસીનું અહીંયા રાખ્યું છે અને એક ઝાડુ અહીંયા રાખ્યું છે, બહુ મોટું છે એટલે એ અહીંયા રાખ્યું છે. અને આપણે ચીની ગુલાબ છે અત્યારમાં સરસ મજાના આવી ગયા છે. અને આ તો આપણે અહીંયા હતું જ તે તમે જોયું ને, આ તો અળવીના પાન છે. અને આ છે અપરાજિતા વેલ. અને આ તો તમને બધાને ખબર જ છે, આપણે બારમાસીનું ફૂલ છે. તો હાલો હવે આપણે મેળીમાંથી આંટો મારી લીધો છે અને હવે આપણે જવાનું છે નીચે. હવે આપણે ડાયમંડ ચોંટાડશું નીચે જઈને. તો હવે જો આપણે નીચે આવી ગયા છીએ મેળી માથેથી અને અત્યારે જો હવે ડાયમંડ ચોંટાડવાના છે.
તાજે મેળી લખેલું યા ગુલાબ જળ લઈ લે.
અને મીરાએ જો અત્યારમાં બરફ ખાવાનું ચાલુ કરી દીધું છે. મીરા, તારે સ્કૂલે નથી જવાનું?
રજા.
શેની રજા છે? હા, આજે તો રવિવારે એટલે રજા છે મીરાની. અને જો અત્યારે બરફ ખાય છે મીરા. અત્યારે બરફ ન ખવાય મીરા,
વ્હાઈટ કોલો ખાવ.
બરફની કૂતરી થઈ છે. હાલો ગાઈઝ, વાગી ગયા છે કેટલા વાગ્યા? અગિયાર વાગી ગયા છે ને બિલ આવી ગયું છે. આપણે જોઈ કેટલું બિલ આવ્યું છે.
પાંચ હજાર.
ક્યાં લખ્યું એ દેખાતું નથી. ક્યાં હે?
એટલું બિલ આવ્યું, ચાર હજાર બિલ આવ્યું, બોલો. કાંઈક ઓછું એને લાઇટ બિલ બગાડો ઓછું, કઈ ખબર જ નથી પડતી.
તું જાજુ બગાડે છે કે
મારે તો જોઈએ જ તેને.
પંખો ને બંખો તું ચાલુ રાખે.
હાલો, અહીંયા ગરબીની પ્રેક્ટિસ ઘરે જ ચાલુ થઈ ગઈ છે. નહીં Varsha દીદી?
હા, આવો રોજ કઈ હોતો ઈ
શું બેડા રાસ હોય? બેડા માથે રકાબી ની રાસ થતો હોય.
મારે
મારી આવું.
નવો રાસ કોને કહેવાય?
ચીટોડો રમાય,
બેડા રાસ કહેવાય.
ચીટોડો રમાય જો,
આ બાજુ રેમ ને
ચીટોડો રમાય જો. હા, ચીટોડો હાલે,
બધી એમના ને
આવડે આ પેલા
બધું આવડે.
થૂક વયું ગયું મારું.
કોકની માથે પડી.
ઊભી તો રે.
આપણે એમાં સિક્સ સ્ટેપ હાલે.
પડી ગયા આમ અહીં થોડું લઈ લે હાલ.
એના કરતા તો આપણે આ આગળના રાસ હાલે આમ કરીને,
એ એ બધું ઉડું ઉડું.
એના કરતા તમારે આ આગળના સારા લે.
અને પૂજા દીદી ફોન જોવે હે.
હાલે મીરા. હાલો ગાઈઝ, હવે જો મમ્મી એને ગાગર લઈ લીધી એને દાંડિયા લઈ લીધા અને મમ્મી રાસ શીખડાવે. મને તો કઈ આવડતો એ નહીં. મમ્મીની નાના હતા ને ત્યારે આવી રીતના રમતા છે, એટલે અત્યારે અમને જો શીખડાવે. અને આજે રવિવારી છે, એટલે આજે રવિવાર છે એટલે આપણે રવિવારી ભરાઈએ અહીંયા રાજકોટમાં, તો આપણે રવિવારીમાં જવાની. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બીજી એક્શન તો કરો. હવે બીજી એક્શન. એમાં ગાગર પડી ગયો, ગોબા બોબા ઉપડી. હવે બીજી એક્શન કરો. ઓ હાલો ગાઈઝ, હવે એને આપણે મીરા દાંડિયામાં લગાવવા હાટુ સેલો ટેપ લેવા જવાનું છે, તો આપણે સેલો ટેપ લઈ આવી. અને પપ્પા આવી ગયા છે. વસંત નાની. હાલો ગાઈઝ, પપ્પા આવી ગયા છે, તો આ બધા જો ભારી ઉતારે છે.
હા, આવી ગયા દાંડિયા રાસ.
એને કાંઈ આવડતું નથી.
હાલો મારું બેન.
હા, ઈંઢોણી પલાળતી ને બરાબર.
હા.
હાલો ગાઈઝ, આપણને સેલો ટેપ તો ન જડી, હવે અમે બીજી દુકાન જઈ આવું.